જય સ્વામિનારાયણ. તારીખ બે પાંચ બે હજાર પચીસ, વૈશાખ સુદ પાંચમ, શુક્રવાર. ભગવાન શ્રી હરિ ગુરુદેવ શ્રી રામાનંદ સ્વામીની ગાદીએ બેઠા એટલે રામાનંદ સ્વામીના સૌ વડીલ શિષ્યો શ્રી હરિના ગુરુભાઈ હતા. તેમાંના ઘણા ગુરુભાઈઓને મહારાજે ગાદીએ બેઠા પછી એ સહુની ઈચ્છા અનુસાર દયા કરી ફરેણીમાં ખાટલા ઉપર સુવાડી ધામમાં મોકલી દીધા અને તેમની ઈચ્છા પૂરી કરી. પરંતુ રામાનંદ સ્વામીના શિષ્ય ભાઈ રામદાસ સ્વામી, સ્વયં પ્રકાશાનંદ સ્વામી, આનંદાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, પરમ ચૈતન્યાનંદ સ્વામી વગેરે બાર મોટેરા શિષ્યો હતા. તેઓને શ્રી હરિભાઈ કહીને બોલાવતા અને સભામાં આવે તો પણ કહેતા કે આવો બાર ભાયા, આમ કહી સન્માન કરી મર્યાદા રાખતા. આત્માનંદ સ્વામી શ્રી હરિના શિષ્ય હતા, પરંતુ ભાઈ રામદાસ સ્વામીના ગમન બાદ શ્રી હરિએ પોતે જ તેમને ભાઈનું બિરુદ આપેલું. એક સમયે ગામ વટામણની સીમમાં નદીને કાંઠે એક ફૂલવાડી હતી. ત્યાં ભાઈ આત્માનંદ સ્વામી બેઠેલા. તે સમયે વરસાદ આવ્યો, તે સ્વામી પલળી ગયા. પછી તે ફૂલવાડીમાંથી ઉઠ્યા ને બહાર આવી ડાંગરો વાવેલા ક્યારાના ઢોરા હતા તે ઉપર આવીને બેઠા. તે વખતે ગોદડીનો છેડો પણ પલળી ગયેલો ને ઢોરા ઉપર આથમણે મોઢે બેઠેલા. તે સમયે મોટા મચ્છર બહુ ઉડે ને સ્વામીને કરડે. પછી સ્વામી હાથે કરીને ઉડાડે તો પણ લોહી લુહાણ કરી નાખ્યા હતા. તે એવા સમયમાં ઉત્તરાદિકોરથી શ્રીજી મહારાજ ઊભે માર્ગે ચાલ્યા આવે. તે મહારાજે છેટેથી ભાઈ રામદાસ ભાઈ આત્માનંદ સ્વામીને ભાળ્યા. તે નજીક આવીને સ્વામીની પાછળ આવીને ઊભા રહ્યા અને બોલ્યા છે, આ સાધુ કોણ બેઠા છે? ત્યારે ભાઈ સ્વામીએ મહારાજનો સાદ ઓળખો. તે સાંભળીને તરત ઊભા થઈને મહારાજ સામું જોઈને બોલ્યા છે, હે મહારાજ, તમે અહીંયા ક્યાંથી? ત્યારે મહારાજ બોલ્યા છે, અમે તો આ ઉત્તરાદી દિશાથી આવીએ છીએ, ત્યાં અહીં તમને ભાળ્યા ત્યારે તમારી પાસે આવ્યા. પછી સ્વામી બોલ્યા છે, મહારાજ દર્શન દીધા તે બહુ સારું કર્યું. પછી શ્રીજી મહારાજે તેમની સામું જોઈને બોલ્યા કે હે ભાઈ સ્વામી, તમારે હાથે પગે લોહી કેમ નીકળ્યું છે? ત્યારે સ્વામી બોલ્યા કે મહારાજ, આ તો ડાંસ કરડે છે તેણે કરીને લોહી નીકળ્યું. ત્યારે મહારાજ બોલ્યા છે, એ ડાંસને તમે ઉડાડતા નથી? ત્યારે સ્વામી બોલ્યા કે પ્રભુ, ઉડાડીએ છીએ તો પણ કરડે છે. પછી મહારાજ બોલ્યા છે, એ ડાંસ તમને કરડે છે ત્યારે નિદ્રા તો આવતી હોય ને? ત્યારે નિદ્રા તો નહીં આવતી હોય ને? ત્યારે સ્વામી કહે, મહારાજ, જ્યારે કરડે ત્યારે નિદ્રા તો આ ન જ આવે ને.
મહારાજ સ્વામીને મળ્યા અને બે વાઘેરા સુધી સાથે ચાલ્યા ને ઓરડીમાં આવીને બેઠા. આમ ભાઈ સ્વામીનો આમ ભાઈ સ્વામી તો દેહને ગણતા જ નહીં, એવો દેહનો અનાદર હતો. તેમણે પોતાનું નામ આત્માનંદ એવું સાર્થક કર્યું હતું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.